જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે એને કામકાજ કરી થઈ ગયા છે ફ્રી અને બપોરે જમી અને અત્યારે નીકળ્યા છે, એટલે અમે જઈએ છીએ ખીરી મોગલધામ મંદિરે, એટલે કે મોગલમાના દર્શન કરવા અને અમારા દિવ્યને પગે લગાડવા માટે જઈએ છીએ. તો હાલો બધા તમે પણ મોગલમાના દર્શન કરજો અને જરૂરથી આગળ વિડીયો જોતા રહેજો કે તમને પણ મોગલમાના દર્શન થાય અને વિડીયોમાં જોવા પણ મળે. વિડીયોનો તો આપણે જો મંદિરનો તો લેવાનો હશે તો જ લેશું, નકર એમાં મનાઈ હશે તો તો કાંઈ લેવા હે નહીં. અમારા રમીલાબેન થઈ ગયા છે તૈયાર ને જો દિવ્યભાઈ હુઈ ગયો છે ખોળામાં અને અમારા બેન બા અત્યારે જો બેઠા આવે છે. કેમ છે રમીલાબેન? તમને બધા જય શ્રી કૃષ્ણ કીધા.
જય શ્રી કૃષ્ણ. સારું છે હો, તમને બધાને.
અને અમારા રાણા સાહેબ બે બેન ભાઈ થઈને મારા દાંત કાઢે છે. વિડીયો ઉતારું છું ને એના હો.
मारो नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
હલો મિત્રો, આજે અમે ખીરી બાજુ જઈએ છીએ તો ઘણા બધા ગામના નામ યાદ આડા આવ્યા છે. ગામ પણ પણ નામ આવડે એવા યાદ નથી, કેમ કે અઘરા અઘરા નામ હતા. પડધરી ને ગઢડા ને એવા તો યાદ હતા, પણ આ બીજા ગામના નામ એને ભૂલાઈ ગયા હે. ઘણા બધા ગામ આડા આવ્યા છે અને અત્યારે ગઢડા વહી છે, હવે કયું ગામ આવે એ પણ ખબર નથી. નવો રૂટ છે, એકાદ વખત આવી ગયા છે પણ ખ્યાલ નથી કઈ બાજુ જઈએ છીએ. ખીરી તો પહેલી વાર જ જઈ મંગલધામ, એટલે એવું છે. તો અત્યારે જો ગાડી અમારી મીડિયમ મીડિયમ જાય છે, બહુ ફૂલ નથી. અને જો હવે ક્યારે પહોંચી જોઈ.
વીડિયો પાસે.
એમાં ગીત મૂકવાનું છે બાપા. ના ના, મનાઈ છે અંદરની. તો અહીંયા અમે મંગલધામ આવ્યા છીએ, ખીરી ગામ. મંગલમાના દર્શન કર્યા, પણ ફોટો હોય ને અલાઉડ નથી, એટલે વિડીયો કે આપણે ફોટો નથી લીધો. બહુ મસ્ત અને સરસ જગ્યા છે અને વાડીમાં છે મંગલમાં. જો એ જગ્યા છે.
કેટલી મસ્ત જગ્યા છે જો.
ધોઈ નાખશે દે, જો ધોઈ નાખ, પોતે જ ધોઈ નાખ્યું.
એ ગઈ.
ગગન લાવ ભાઈ.
હાલો સોડા પીવા, નાસ્તો કરવા. અને દિલો ભાઈ કરે છે.
બેઠા મીંઢા છે મીઠા.
એ છોરા જો સમજો,
પીવી છોડા ભાઈ તારે.
હાલે
બાપ જો કે આ થોડા ભાઈ
તો પોગી ગયા છે મંગલમાના મંદિરે અને અત્યારે નાસ્તા પાણી કરી લીધા છે, દર્શન કરી લીધા છે અને હવે બેઠા છે. અહીં જો પર્સનલ વાડી છે અને બહુ મસ્ત અને સરસ જગ્યા છે અને માણસો પણ બહુ જ આવે, બહુ મજા આવી ગઈ. હાલો, જો અમે પહોંચી ગયા છીએ અમારા કાકાજીના ઘરે જામનગર અને પાણીપુરીનો
હમણાં કે
મારા મમ્મી બે આવ્યા.
પ્રોગ્રામ છે. અમે નાસ્તો કરીએ છીએ પાણીપુરીનો. અમારા દેવરજી, નણંદભાઈ,
ના નો મેળાયો. ત્યાં કાંઈક બધું ઈ કે સામાન બધો લેવો પડે ને આમ તેમ.
અમારા રમીલાબેન મળ્યા પૂરી ભરવા જ તે.
હાલો પાણીપુરી ખાવા.
હાલો પાણીપુરી ખાવા. દિવ્ય ખાવા માંડ્યો છે.
તું ખા, તું ખા હો. લઈ લે, લઈ લે.
હલે
હાલો મિત્રો, જામનગરથી નાસ્તા પાણી પાણીપુરી ખાઈ અને નીકળી ગયા છે ને અત્યારે જઈ સી બેડ, એટલે
રિલાયન્સમાં ડમ્ફર વાળું દુનિયાના છે માટીનું.
અહીંયા માટે
કે અમારા હતી એમાં છે છાવડાના, તો ત્યાં દર્શન કરવા જાય છે.
ના માટી ઝૂ બને છે ને, ઝૂ ઝૂ.
અમારા કાકીમાં છે,
ઓલો બનાવ્યો
હા હા
આ અમારા નણંદભાઈ છે અને અમારા દેવરજી પણ
નકર ડમ્પર.
હા,
બેઠા છે અમારા સસરાની.
શેઠ રાજકોટના, ચોટીલાના, રામ, કચ્છના, પોરબંદરના, કેટલા દુનિયાના.
બેઠા જોવે. હા, એ દેવરજી. હાલો મિત્રો, અમે બેડગામ અમારા હુરાપુરા દાદાના મંદિરે પહોંચી ગયા છીએ અને આ હુરાપુરા દાદાનું મંદિર છે, તો પહેલાં ત્યાં દર્શન કરી લઈએ બધા અને પછી હતી એમાં છે તો ત્યાં જવાનું છે. અમે બધા જો દર્શન કરવા આવ્યા, પહેલી વાર જ આવ્યા, હું તો કોઈ દિવસ નથી આવી અહીંયા. હવે તમને બાજુવાળાના ગુંદા દેખાડે જતા. ગુંદી છે, ગુંદી કોને ભાવે છે ગુંદી મિત્રો? જરૂરથી કમેન્ટમાં બતાવજો. અને આ બેડ ગામના બંગલા જુઓ.
કોઈ જોયું નહીં હોય.
આ બેડ ગામના બંગલા બબે માળિયા. મારા સાવડા પરિવારના હુરાપુરા છે તો ત્યાં દર્શન કરવા આવ્યા છે. જરૂરથી તમે પણ દર્શન કરી લેજો. અમારા બધા સાવડા જેટલા છે ને બધાયના હુરાપુરા છે. આ
મારે વિડીયો ઉતારવો મોબાઈલ છે.
આવી રમીલાબેન છોકરા સમજાવે છે ફુગા.
પગે લાગતા હું બીજા
રાણા સાહેબ અમારા નારિયેળના સોતરા ઉછેડે છે.
આઈ નહીં આઈ નહીં
તો હુરાપુરાના દર્શન થઈ ગયા છે. હવે અમારા હતિયામાં છે તો ત્યાં અમે જઈએ છીએ અત્યારે. બેડ ગામનું નામ છે, બેડ બેડ. હાલો, પહોંચી ગયા છે હતિયામાના મંદિરે. જો હતિયામાનું મંદિર છે અહીંયા. જો અમારા હતિયામાં છે કટેશ્વરી માતાજી છે ને બીજા હજી એક છે એ તો મને નથી ખબર. અમે આવ્યા છે અહીંયા અત્યારે.
લાવો, વાઈટ કામ હે.
ના, એ નથી
હા, એ મોગલમાં ઈ આ કટે
ખબર નહીં. જો કાકો ભત્રીજો બે મીંડાસ દીવાબત્તી કરવા માતાજીને રીઝવે છે
ના, રીજે તો નથી, રીજેલા જ છે.
એમ ને, કઈ વાંધો નહીં.
થોડુંક ધ્યાન દે લાગે, બીજું કઈ નહીં.
એ માં
તો ખાવા જવી હો કે હું?
પગે લાગો ખવાય તો
ખાવાય. થોડીક માતાજીની ખાધે ચોકલેટ એકલી એકલી ખાધી.
આમાં છોટલા તો આવો કઈ જગ્યાએ
એ આમ ખૂણા માર્યું.
એ છોરા, તું તારું જોઈને ક્યાં બેઠો?
ગુલ્ફી ખાય અમાર દિવ્યો.
તારું હું નહીં એ મોઢા મોઢા હું નહીં દઉં.
હેલો, ગુલ્ફી ખાવા. પાણીપુરીની પાર્ટી લીધી, હવે ગુલ્ફીની પાર્ટી લઈ.
મારા ભાગમાં જ વગરેલું તે આવ.
ના ના, બધાને એવી જ છે.
આ જો આ બટકું લઈ લીધું કાઢ્યું.
એક દી આ જો અમારા દાદા છે.
હાલો હાલો, તો બીજું હું આવજો હવે. આવજો ભાવનગર બાજુ.
હા,
એ હોટલનું નામ કનૈયા હોટલ છે, ભૂપતભાઈ ભરવાડની હોટલ છે, બહુ મસ્ત. હાલો,
આ રોટલા વઘાર્યા હે કે
માખણ એ વઘારિયા છે, રોટલાના વઘારિયા છે. કોરિયાનો એ શું હે?
બટેટાનું શાક.
બટેટાનું શાક. હાલો મિત્રો, જમવા. હે, જે ખાવું હોય બધું જ છે અહીંયા. છ શાક છે, સલાડ છે, અથાણા એવા સબ. આ અથાણું રમીલા
પાછું વિચારું ભાગી ગયું. આ વિડીયો પાછું રાખશું તો ગાંડા ગણી હો. હાલો.
હરખી જ છે.
પણ આમાં ના દેખાય જો.
ઓલા મોસલ દેખાય.
એ લાઈટો ના દેખાય.
દેખાય પણ બધી સફેદ. હાલો મિત્રો, જો અમે ગયા હતા કેવું ખીરી મોગલધામ ગયા હતા. પછી ત્યાંથી જામનગર મારા કાકાજી સસરાના ઘરે ગયા. પછી ત્યાંથી અમારા બેડ ગામ છે જામનગરની બાજુમાં, તો ત્યાં હતી માનું મંદિર અને હુરાપુરા દાદાનું છે, તો ત્યાં પગે લાગવા ગયા. એ બધું થઈ ગયું. ત્યાર પછી પાછા કાકાજીને ઘરે આવ્યા. પછી ત્યાં ગુલ્ફી ખાધી બધાએ અને પછી ત્યાંથી નીકળી ગયા. જમવાની તાણ બહુ કરી હતી, પણ પછી અમારે ઉતાવળ હતી એટલે જમ્યા નહોતા અને નક્કી કરીને ગયા હતા કે આજે હોટલમાં જમવું છે એમ. એટલે વળતા હે ને કનૈયા માલધારી હોટલમાં મસ્ત મજા આવી ગઈ. ત્યાં જમ્યા, જમી અને આવી ગયા છીએ ઘરે. અને હવે બસ જો થાકી ગયા છે બહુ જ. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.